કેન્દ્ર સરકારે વિદેશી કપાસ પરની ડ્યુટી નાબૂદ કરતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. અગાઉથી જ અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહેલા ધરતીપુત્રો સરકારના નિર્ણયથી નુકસાનીના ખાડામાં ઉતરી જશે. ઘર આંગણે કપાસના ભાવ ઘટશે અને ખેડૂતોની મહેનતનો કોઈ ભાવ નહીં પૂછે.
કેન્દ્ર સરકારે તાજેતરમાં વિદેશી કપાસ પર લાગુ થતી અગિયાર ટકા ઇમ્પોર્ટ ડ્યુટી નાબૂદ કરી છે. સરકારનો આ નિર્ણય કપાસનું ઉત્પાદન કરતા ખેડૂતો માટે મુશ્કેલી ઊભું કરનારું છે. ગુજરાત જેવા કપાસના સૌથી મોટા ઉત્પાદક રાજ્યના ખેડૂતોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. Banaskantha જેવા જિલ્લાઓમાં પણ ખેડૂતો આ નિર્ણયથી નારાજ છે, કારણ કે તેમને પોતાના પાક માટે યોગ્ય ભાવ મળવાની ચિંતા સતાવી રહી છે.
એટલે નુકસાન એટલે ભાવ ઘટી જવાના અને વિદેશી માલની ડમ્પિંગ, વિદેશી માલ અહીંયા ખૂબ આવવાનો. ભારતમાં વિદેશી માલ આવે એટલે ભારતનો દેશી સ્વદેશી માલ વેચાય જ નહીં. અને જેટલો ખેડૂતને નુકસાન થશે ને એના કરતાં ખેડૂતોને નુકસાન થાય એના કરતાં વેપારીઓનો ખૂબ બધો ફાયદો થાય, અને વેપારીને એટલો બધો ફાયદો થાય તો એ ખેડૂતોને એટલો લાભ સરકાર આપે તો શું વાંધો આવે?
ભારત વિશ્વનો સૌથી મોટો કપાસ ઉત્પાદક દેશ છે અને ગુજરાત તેમાં અગ્રેસર છે. Banaskantha, સૌરાષ્ટ્ર અને કચ્છ જેવા વિસ્તારોમાં લાખો ખેડૂતો પોતાની આજીવિકા માટે કપાસની ખેતી પર નિર્ભર છે. પરંતુ હવે જ્યારે વિદેશી કપાસ પરની ડ્યુટી હટાવી દેવાઈ છે, ત્યારે બજારમાં સસ્તો વિદેશી કપાસ ઉપલબ્ધ થશે. ખેડૂતોનું માનવું છે કે વિદેશથી આયાત કરેલો કપાસ સસ્તો થશે, જેથી ઘર આંગણે જ કપાસ મળે છે તેનો કોઈ ભાવ નહીં મળે.
મુશ્કેલી સાહેબ સાહેબ એક તો ઉત્પાદન ઘટી ગયું કરે બરોબર, પછી ભાવ મળતા નથી બરોબર. પછી જે આ ડ્યુટી છે બંધ કરવામાં આવી છે એ ચાલુ રાખે, નકર અમારા ખેડૂતોને પારવાર નુકસાન થશે બરોબર.
કયા પ્રકારનું નુકસાન થશે?
એટલે ભાવ ન મળે ખેડૂતોને, વેપારીઓને ભાવ કર્યું છે અને ખેડૂતોને ભાવ નહીં મળે.
હમ હમ.
વિદેશી કપાસની ડ્યુટી સમાપ્ત થતાં સ્થાનિક કપાસની માંગ ઘટશે અને બજારમાં ભાવ નીચે આવશે, જે સીધા ખેડૂતોને નુકસાન પહોંચાડશે. Banaskantha જિલ્લામાં કુલ અઢાર હજાર છસો સિત્યોતેર હેક્ટરમાં કપાસનું વાવેતર થાય છે અને આ નિર્ણયની સીધી અસર આ ખેડૂતો પર પડશે. ખેડૂતોને કપાસના ઉત્પાદનમાં ખાતર, ડીઝલ અને મજૂરી જેવો ભારે ખર્ચ થાય છે. જો બજારમાં ભાવ ઘટશે તો તેમને પોતાનો ખર્ચ પણ પૂરો નહીં મળે. આ કારણે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે કેન્દ્ર સરકાર આ નિર્ણયને પાછો ખેંચે.
સરકારે જે અગિયાર ટકા ડ્યુટી બંધ કરી છે એ ચાલુ રાખે અને અમારે ખેડૂત, સ્થાનિક ખેડૂત ખેડૂત છે એમને નુકસાન થાય થશે તો અમારે ખેડૂતને મરવાનો વખત આવશે અને રોડ ઉપર આવી અને ચક્કાજામ આંદોલન કરવા વારો આવશે.
આંદોલન
ખેડૂતોનું સ્પષ્ટ માનવું છે કે જો તેમને યોગ્ય ભાવ નહીં મળે તો આગામી દિવસોમાં અસંતોષ વધશે અને આંદોલનો પણ થઈ શકે છે. સરકાર એક તરફ ખેડૂતોના હિતોનું રક્ષણ કરવાના દાવા કરે છે અને બીજી બાજુ આ નિર્ણય લઈ તેમણે માત્ર ને માત્ર ઉદ્યોગકારોનું હિત જાળવ્યું હોય તેમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.